ઊંચા વળતર આપવાની લાલચ આપી રૂપિયા અડસઠ લાખ બ્યાસી હજારનું ફ્રોડ કરનાર આરોપીઓને પકડી પાડતી સાયબર ક્રાઇમ પોલીસ દાહોદ. ઊંચા વળતર આપવાની લાલચ આપી રૂપિયા અડસઠ લાખ બ્યાસી હજારનું ફ્રોડ કરનાર આરોપીઓને પકડી પાડતી સાયબર ક્રાઇમ પોલીસ દાહોદ. દાહોદ જિલ્લાના સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં એનસીસી આરપી પોર્ટલ ઉપર અરજી આપી હતી, જેમાં ફરિયાદીએ આરોપીઓ દ્વારા વોટ્સએપ ઉપર એક લિંક દ્વારા સ્ટાકો અને માર્ટિન નામની એપ્લિકેશન ડાઉનલોડ કરાવી રોકાણ માટે ઊંચા વળતરની લાલચે અલગ અલગ સમયે અલગ અલગ ખાતાઓમાં રૂપિયા નખાવી ગુનો આચરેલ, જેમાં આ ગુનાના આરોપીઓ દ્વારા ફરિયાદીને રૂપિયા અડસઠ લાખ બ્યાસી હજારના રોકાણ સામે સ્ટાકો અને માર્ટિન એપ્લિકેશનના વોલેટમાં પ્રોફિટ સાથે કુલ રૂપિયા એક કરોડ ત્યાસી લાખ અઠ્ઠાવન હજાર છસો ત્યાસી બતાવેલ હતો. ત્યારબાદ ફરિયાદી દ્વારા રૂપિયા ઉપાડવા જતા વધુ રૂપિયા ચાલીસ લાખનું રોકાણ કરવા સારું જણાવેલ, જેથી ફરિયાદીને શક થયેલ કે મારી સાથે ફ્રોડ થયો છે. જેથી ફરિયાદીએ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરતા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર ડીએમ ઢોલ તથા સ્ટાફના માણસોએ સદર ગુનાની ગંભીરતા સમજી ઝીણવટભરી રીતે ટેકનિકલ એનાલિસિસ કરી કામના આરોપીઓને સુરત ખાતેથી પકડી પાડવામાં સફળતા મેળવેલ.